હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે અમે આવ્યા છીએ, જો આ તમે જોઈ શકો છો, આ પહેલાના સમયની અંગ્રેજો વખતનું છે. આ આ ટ્રેન પાટા આ બધું એને ડુંગર કાપીને અને બનાવ્યું છે. જોઈ શકો છો, આ બધું પહેલાનું છે. તો હવે જાવી નીચે અને તમને બતાવી.
અમે તમે નીચે જઈએ છીએ, આગળ તમને બતાવી બધું કે કઈ રીતનું પહેલાનો સમયનો શું છે નહીં, તમે જોજો. અને કે આ પહેલાનું કઈ રીતનું આ આ બધું કર્યું છે પહેલાના સમયમાં.
હા,
કેટલી આ છે ને આ મોટો છે ને આમ કરો ને તો ડુંગર હતો આખો. એ ડુંગર કઈ રીતના કાપ્યો છે ને તમે જોવો આગળ, તમને આગળ આ વિડીયોમાં બતાવી છે આગળ.
આખી
હા તો મિત્રો તમે જોવો, અમે જઈએ છીએ નીચે અત્યારે હાલમાં. તમે જોઈ શકો છો આ રસ્તો, આમ જુઓ તમે કઈ રીતનું આમાં ઉતરવાનો સમયનો, આમ જુઓ તમે. હા તમે જુઓ, અમારા બે મિત્ર છે.
હા મિત્રો, જો અહીંથી રસ્તો બહુ ખરાબ છે, અમે નિરાતે નિરાતે હાલવું પડશે.
આમાં પણ તમે જુઓ ને, આમાં જો પીડ્યા હોય ને તો સીધે સીધા અંદર વ્યા જાય.
હા, બહુ ખરાબ રસ્તો છે
અમે જઈએ છીએ નીચે, તો બતાવી નીચે જઈને આગળ બધું તમને.
મિત્રો. તમે જોઈ શકો છો, અહીંથી હું નીચે ઉતરવાનો છું. આ પૂરી ભેખડો છે આખો અને અહીંથી રિસ્ક પૂરો છે આમાં.
આમ તમે જુઓ, આ ઉતરે છે.
નિરાતે ઉતરવું પડે.
અમારે ઓલા ભાઈને તો છે ને ભાઈ એક્સિડન્ટ થયું હતું ને, એટલે એ તો લગભગ નહીં ઉતરી શકે, કારણ કે
ઓલા ભાઈને લગભગ તેડીને ઉતારવાના છે આપણે, આમ નહીં ઉતરી શકે એની હાથેથી.
કારણ કે એના પગમાં બધી છે ને પ્લેટું છે.
એને અમે બે થી તેડી લેવું.
એટલે
અને એ ભાઈનો પગ વળતો નથી પૂરો, અને એ આમાં પડ્યા હોય ને તો એક તો ભાંગી ગયો, એમાં બીજો હતો ભાંગવાની શક્યતા થઈ શકે છે. એટલે એને અમે તેડીને લઈ લેવું, આમ એ નહીં ઉતરી શકે. રે મિત્રો, જોઈ શકો છો આમાં રિસ્ક પૂરો છે. મિત્રો જોઈ શકો છો, અત્યારે આ ભાઈ ઉતરે છે, પણ એ બીવે છે હોતે પૂરેપૂરા, કેમ કે એનો પગ એક ભાંગી ગયો છે.
બસાવી નહીં
અમે તો આવો રિસ્ક લેવી જોઈએ, એને ઉતરાય એમ નથી, પૂરી ના પાડે છે, પણ અમે તોય મદદ નીચે પૂગી ગયા છે.
તો હવે તમને છે ને બતાવી આ બધું સમય તમે જોઈ શકો છો કઈ રીતનું બનાવેલું છે એને કઈ.
આ જોઈ શકો છો, આ પેલાનું આ બધું અંગ્રેજો વખતનું બનાવેલું છે.
તમે જુઓ આ પેલાની કળા કેવી હશે કે આ કેવી રીતના બનાવ્યું છે.
ના જોઈ શકો છો, બે બાજુ પાણી જાય છે, બે બાજુ
આ તો હંમેશા ચાલુ ને ચાલુ જ રહેશે પાણી, અસોડો બંધ જ નથી થતું.
આ પાણી ચાલુ જ રહે છે, આ બંધ નથી થતું.
ક્યાંથી આવે છે ને એનું કઈ ખબર જ નથી આ પાણી ક્યાંથી આવે ને.
હા, આ ઉપર જોઈ શકો છો અહીંથી તમે.
આ કઈ રીતનો પુલ બને, આમાંથી ટ્રેન જાય છે. આ કટિંગ કઈ રીતનું કર્યું છે, સામેનું કટિંગ તમે જોવો, તમે જોવો એક વખત આગળનું કટિંગ જોવો.
હા, આમ જો, આમ ઠેઠ દૂર દૂર લગે આ જ રીતના છે.
આ છે લગભગ બે થી ત્રણ કિલોમીટર સુધીનું કટિંગ. આગળનું હતું તમે કટિંગ જોઈ શકો છો કેવું કટિંગ હશે આગળનું.
આગળ ઓલી સાઈડે એમ જ છે.
તોય ટ્રેન આમાં પેલા હાલતી, એનું થઈ ગયું બહુ ઝાઝું થઈ ગયું, બંધ થઈ ગઈ એની ટ્રેન.
હા,
તમે જોઈ શકો છો હજી આ ઓઇલ ઓઇલ ને તમે જો ગાડી પેલા હાલતી જ હજી સુધી
હમણાં લગી આજે જો આ ઓઇલ ઓઇલ થી તમે.
નહીં. આમ આપણે હું કે
હા તો મિત્રો જોઈ શકો છો, આ બે બાજુનું પાણી અને આ પાટા.
તમે પેલા છે ને મિત્ર, આ પહાડ છે ને આ મોટા, એમાંથી જો પાણી તમે જોઈ શકો છો અહીંથી આવે છે.
અત્યારે તો આમાં ખડ હોત અહીંયા હોત જો પાણી હોત નીકળે છે મિત્રો.
તો અહીંથી સિરવણ ફૂટતા હોય એવું લાગે છે મને કે આમાંથી નહીં પાણી આવે ને આમાંથી ધોધ મારે પાણી, એ બધી રીતનું આવે છે.
હા, અને હવે તો આમાં ખડ ઉગી ગયું છે, એટલે હવે ઘણો ટાઈમ થઈ ગયો, રેલગાડી હસોડી હાલી જ નથી આમાં. અને જો મિત્રો આ પેલાનું
આ એની બધું પહેલાનો સમયનું છે આ બધું.
આપણે તો આનું તો અનુભવ ન હોય, કેટલા વર્ષ પહેલા જૂનું હોય એ કઈ.
આ બધું આ બધું કાપીને કરેલું છે આમ કોતરી કોતરી.
જુઓ મિત્રો, કઈ રીતનું એને કાપ્યું છે તમે જોઈ શકો છો. કઈ રીતનું આ બધું કર્યું છે એ તો આપણને તો કઈ અનુભવ ન હોય.
તો મિત્રો આમ હજી આમ આગળ બહુ દૂર લગી છે આવું બધું કાપેલું.
અને આમાં જુઓ તમે ખડ બળ ને કેટલું ઉગી ગયું છે. અને અહીંથી તમે જોવો તો આમ તો ક્યાં ઠેઠ સુધી જો કટિંગ કરેલું છે. આ પાણી તો ચાલુ ને ચાલુ રહેતું હોય આ બધી. જુઓ.
હા તો મિત્રો હવે આ વિડીયો અહીં લગી જતો, હવે બીજા વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય માતાજી. અને વિડીયો જોતા રહીજો અમારા, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહીજો.